વાત કરીશું બનાસકાંઠાની, તો બીઝેડ ઇન્ટરનેશનલ બ્રોકિંગને તાળા, સંચાલકો ત્રણ દિવસથી ઓફિસને તાળા મારીને ફરાર છે. પાલનપુરના ગઠામણ પાટિયા પાસેના બ્રોકિંગને તાળા. બનાસકાંઠામાં પણ રોકાણકારો રાતા પાણીએ રોયા હોવાની આશંકા છે. બીઝેડની ઓફિસને તાળા મારી સંચાલકો ફરાર થયા છે. એક વર્ષથી વધુ સમયથી ચાલતી હતી પાલનપુરમાં બીઝેડની આ બ્રાન્ચ. તો બીઝેડ બ્રોકિંગને તાળા મારવામાં આવ્યા છે. અલગ અલગ જે પણ જ્યાં પણ તેનો ધંધો ચાલતો હતો તે તમામ જગ્યાએ, કારણ કે અલગ અલગ જગ્યાએ, એ પછી સાબરકાંઠા હોય, હિંમતનગર, વડોદરા, ગાંધીનગર, અમરેલી, જ્યાં જ્યાં તેમણે ઓફિસો ખોલી હતી ત્યાં અત્યારે તાળું લટકતું જોવા મળી રહ્યું છે. એજન્ટો પણ ફરાર થઈ ગયા છે. કોઈ અત્યારે શોધે જડતું નથી. આસપાસના લોકોને પણ નથી ખબર કે અહીંયા આ પ્રકારનો કોઈ ધંધો કરતું હતું. તો હિંમતનગરની ઓફિસ હોય, માલપુર, પાલનપુર, ગાંધીનગર, અમરેલી, તમામ જગ્યાએ, વડોદરા, તમામ જગ્યાએ આ ઠગે પોતાની ઓફિસ ખોલી હતી, એજન્ટ રાખ્યા હતા અને હવે એજન્ટો શોધે જડતા નથી. તો ક્યાં ક્યાં તેની જાળ ફેલાયેલી હતી આપ જોઈ શકો છો. રોકાણ કરાવતો હતો, એજન્ટોને મોટું વળતર પણ આપતો હતો. જે એજન્ટ સારો ધંધો લાવે, વધારે રોકાણ લાવે તો તેને મોટું તગડું વળતર આપવામાં આવતું હતું. સાતથી અઢાર ટકા, કોઈને પચીસ ટકા સુધી, અને સૌથી વધારે જો સારું એવું એ રોકાણકારો પાસેથી એ બિઝનેસ લઈને આવે, એટલે કે પૈસા લઈને આવે, તો પછી લોકોને ગાડી પણ આપવામાં આવતી હતી, તો મોંઘી દાટ કાર પણ આપવામાં આવતી હતી. કઈ રીતે તેનું આ ઓપરેશન ચાલતું હતું અને કેમ હવે તે છૂમંતર થઈ ગયો છે, આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કિશોર પાસેથી. જી કિશોર, એક બાદ એક તેની કડીઓ મળી રહી છે, પરંતુ ઝાલા ક્યાં છે તેની ખબર નથી મળી રહી. વધુ એક ઓફિસ જ્યાં તાળા લટકતા જોવા મળી રહ્યા છે.
ચોક્કસ સંધ્યા, એક વર્ષથી વધુ સમયથી પાલનપુર શહેરની અંદર બીજે ની બ્રાન્ચની જે ઓફિસ ચાલી રહી હતી અને આ ઓફિસને અત્યારે તાળા જોવા મળી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી સંચાલકો ઓફિસને તાળા મારીને સંચાલકો તેમજ એજન્ટો ફરાર થઈ ગયા છે. આમ ક્યાંક ને ક્યાંક બનાસકાંઠામાં પણ રોકાણકારોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હોવાની આશંકાઓ છે. હજુ સુધી આ મામલે કોઈ રોકાણકારો સામે નથી આવ્યા, કોઈ ફરિયાદ નથી થઈ, પરંતુ પાલનપુર ખાતે જે ઓફિસ આવેલી હતી બીઝેડ ઇન્ટરનેશનલ, તેને છેલ્લા ત્રણ દિવસથી તાળા વાગેલા જોવા મળી રહ્યા છે.
જી, આસપાસના લોકો, કોઈ જે દુકાનદારો છે જેમની દુકાનો પણ ત્યાં આવેલી છે, શું એ શોપિંગ સેન્ટરમાંથી કંઈ જાણવા મળ્યું છે કે અહીંયા કોણ હતું, કોણ ધંધો ચલાવતું હતું, કેટલા એજન્ટ કામ કરતા હતા?
સંધ્યા, શોપિંગ સેન્ટરમાંથી તો હજુ સુધી કંઈ સામે આવ્યું નથી, પરંતુ પાલનપુર અને ગઠામણ પાટિયા પાસે જ્યાં બીઝેડ ઇન્ટરનેશનલ જે ઓફિસ આવી રહી હતી બ્રોકરની, તેના આજુબાજુના લોકોનું કહેવું છે કે બહારના લોકો હતા, અનેક લોકો આ જગ્યા પર આવતા હતા, અનેકવાર અહીંયા મિટિંગો પણ થતી હતી અને સામાન્ય લોકો પણ આ સ્થળે આવતા હતા તેવી અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. પરંતુ પોલીસ તપાસ થાય અને જે લોકોના પૈસા ગયા છે તે લોકો સામે આવે તો સામે આવી શકે છે કે બનાસકાંઠામાંથી કેટલા રૂપિયા ગયા છે અને કેટલા રોકાણકારોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સંધ્યા,
બનાસકાંઠામાં હવે કેટલી ઓફિસ હોઈ શકે છે એ અંગે કોઈ ખુલાસો થયો છે?
હજી સુધી એ સામે આવ્યું નથી, પરંતુ બનાસકાંઠો જિલ્લો બહુ મોટો જિલ્લો છે, તેર તાલુકાઓ ધરાવતો જિલ્લો છે, પરંતુ આજે એક જ ઓફિસ જે સામે આવી છે કે જે પાલનપુર શહેરની અંદર ગઠામણ પાટિયા પાસે ઓફિસ ચાલતી હતી તેને અત્યારે તાળો જોવા મળી રહ્યું છે, પરંતુ હજી ઓફિસ છે કે નહીં તે તપાસનો વિષય છે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ તપાસ કરે છે કે પછી કોઈ ફરિયાદ આપે છે રોકાણકાર, તેના બાદ બનાસકાંઠામાં તપાસ શરૂ થાય છે.
જી, એટલે પોલીસની તપાસમાં આ ઓફિસ અહીંયા છે એ પ્રકારનું ખુલ્યું છે કે શું વિગતો કઈ રીતે સામે આવી કે અહીંયા પણ ઓફિસ ચાલતી હતી?
પોલીસ તપાસમાં સામે નથી આવ્યું કે આ અહીંયા તાળા લાગેલા છે, પરંતુ લોકોમાં ચર્ચાઓ એવી થઈ રહી હતી કે છેલ્લા ત્રણ દિવસથી ઓફિસો બંધ છે, પછી મીડિયાની ટીમો ત્યાં પહોંચી ત્યારે સામે આવ્યું કે આ છેલ્લા ત્રણ દિવસથી આ ઓફિસ ઉપર તાળા જોવા મળી રહ્યા છે.
જી જી બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો બીઝેડ ગ્રુપના મહાઠગ ઝાલાની વધુ એક મિલકત સામે આવી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મોડાસાના સાકરિયા ગામે કરોડોની જમીન ખરીદી છે. તો સાકરિયા ગ્રામ્ય વિસ્તારમાં સર્વે નંબર ત્રણસો બ્યાસીની જમીન ખરીદી હતી. લગભગ સાડા તેર હજાર ચોરસ મીટર જમીન ખરીદી હતી. તાત્કાલિક એને કરાવ્યું હતું. ભૂપેન્દ્ર પરબત ઝાલાના નામે નોંધ પણ હતી. તો મહાઠગ ઝાલાનું વધુ એક વૈભવી ફાર્મ હાઉસ અરવલ્લીમાં મોડાસા રોડ પર વૈભવી ફાર્મ હાઉસ જોવા મળ્યું છે. લીંભોઈ પાસે પચાસ લાખની કિંમતનું અદ્યતન ફાર્મ હાઉસ. જુલાઈ મહિનામાં જ થઈ હતી લાખોની ડીલ. મોડાસા હિંમતનગર રોડ પર આવેલું છે આ ફાર્મ હાઉસ અને ફરાર બીઝેડ સીઈઓની સંપત્તિઓ એક બાદ એક ખુલી રહી છે. અરવલ્લીમાં પણ જમાવડો જોવા મળ્યો છે, ફાર્મ હાઉસ જોવા મળી છે. આ સાથે શૈક્ષણિક સંકુલ તે ચલાવતો હતો. અલગ અલગ જગ્યાઓ પર તેણે ઓફિસ લઈ એજન્ટો રાખ્યા હતા અને રોકાણકારોને ભરમાવવાનું કામ આ એજન્ટો તેના કરતા હતા. તો તગડું વળતર પણ તે આપતો હતો. મહાઠગ ભૂપેન્દ્ર રોકાણ લાવનાર એજન્ટોને મોંઘી ગિફ્ટ આપતો. આ કૌભાંડ ખુલ્યા બાદ સાબરકાંઠાના ઝાલાનગર ગામે ભૂપેન્દ્ર ઝાલાના ઘરે ત્રાટકી સીઆઈડી ક્રાઇમ. તપાસ બાદ ત્રણ વૈભવી કાર જપ્ત કરી હતી અને તમામ કાર ગાંધીનગર હવે લાવવામાં આવી છે.
તો અરવલ્લીમાં બીઝેડ ફાઇનાન્સ સર્વિસમાં નોકરી કરતા યુવકની અટકાયત કરવામાં આવી છે અને ત્યારે બીઝેડ ફાઇનાન્સમાં નોકરી કરતા યુવકનો પરિવાર ચિંતામાં મુકાયો છે. તો આરોપીના પિતાએ કહ્યું છે કે રણવીરસિંહ મહિને બાર હજાર પગારમાં નોકરી કરતો હતો. તેણે સરકાર પાસે ન્યાયની માંગ કરી છે.
બાર હજાર પગારના રીતે એક વર્ષથી નોકરી બજાવે છે. હાલ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે જે ધરપકડ કરી છે એના લીધેથી અમારા પરિવારની અંદર શોક અને લાગણી બહુ છે, બરાબર. અને એમના એક પત્ની અને એક બાળકી નાની છે ચાર મહિનાની. હાલ અહીંયા લોકો ન્યાય માટે તડસી રહ્યા છીએ અમે બધા.